અત્યારે જે સિનિયર સિટીઝન્સની પેઢી છે ને તમારી, એ સૌથી ભાગ્યશાળી છે. કેમ ખબર છે? કે તમારે કમ્યુનિકેશનના ઇઝી મીન્સ આવી ગયા, જે તમારી આગલી પેઢી સિનિયર સિટીઝન્સની હતી એ લોકો પાસે નહોતા. બરાબર ને? એટલે તમારો કોઈ ચાઇલ્ડહુડ ફ્રેન્ડ અત્યારે અમેરિકા રહેતો હોય તો તમે એટલીસ્ટ એને વાત કરી શકો છો, મળી શકો છો. અને બહુ સરસ વોટ્સએપમાં તો મફત વિડીયો કોલિંગ જેવું જ સમજવાનું. It is almost free sort. તો એ લાભ છે કે નહીં? બીજું, ઘણા આપણા રામાયણ કે મહાભારત જેવા સિરિયલ્સની વિડીયો સિરીઝ મળતી હોય તો તમે ઘરે બેઠા એ પણ સરસ રીતે જોઈ શકો અને આનંદ લઈ શકો. તો એ કમ્યુનિકેશન ઇઝી છે, સાથે સાથે એડવાન્સમેન્ટ ઓફ ટેકનોલોજી સાથે આ બધું વસ્તુ અવેલેબલ છે. તો આ તમારી આગલી કે એની આગલી જે સિનિયર સિટીઝન્સની પેઢી હતી ને, એ લોકોને જે સમય પસાર કરવાની મોટો પ્રોબ્લેમ હતો, એ અત્યારે તમારે ઘણો ઓછો થઈ ગયો છે. નથી એવો નથી, ઘણો ઓછો થઈ ગયો છે. તો આપણે કુદરતી રીતે ભાગ્યશાળી છે. તો આમાં થોડુંક ઇન્વોલ્વ થવું, કારણ કે ઘણી વખત આપણે ઘણી વખત જોયા છે, ઘણા સિનિયર સિટીઝન્સ હોય એ સાંજે બબે ત્રણ ત્રણ કલાક બહાર ગેલેરીમાં બેસી રહે, આમ બસ બેઠા જ હોય, શું કરે? એટલે નવરું મન નખો દ્વાળે. It's a devil's workshop. નવરા તમે ગેલેરીમાં બેસી રહો ને એટલે બે ક્રિયા થાય. માનસિક રીતે કઈ ક્રિયા થાય? કે જૂના બધા દુઃખના પ્રસંગો યાદ આવ્યા કરે અને એવી વ્યક્તિઓ યાદ આવ્યા કરે અને મન જરા કોચવાય, એ કે બને, કારણ કે આપણી એવી તાકાત નથી કે આપણે મનમાં કંટ્રોલમાં રાખી શકીએ, એટલે એવું થાય. અને દૈહિક રીતે શું થાય? રિક્ષા ગણે, ગાડીઓ ગણે, કૂતરા ગણે, જેટલા ફરતા હોય ને નીચે કે આટલી રિક્ષા પસાર થઈ, આટલી ગાડીઓ પસાર થઈ, જોયા કરવાનું. આ તો હસતા હસતા વાત કરી પણ જોયા કરે બધું. એના કરતા થોડુંક ફોર્સફુલી મનને આવી કોઈ પ્રવૃત્તિમાં, અને હજી જો થોડું સશક્તપણું હોય ને તો કોઈ સેવાભાવી સંસ્થામાં અઠવાડિયે 2 કલાક અથવા તો સવારે એકાદ કલાક જવું, બેસવું, કેવું કે ભાઈ મારે શું કામ છે, તો કઈ રિસેપ્શન ટેબલ ઉપર બેસશો, કોઈ આવે તો તમારે આટલો જવાબ આપવાનો, તો કે ભલે હું બેઠો છું. કારણ કે આ ઉંમરે તો અમે આપણને પદ અને પ્રતિષ્ઠાનો તો કોઈ બહુ મોહ રહ્યો હોય નહીં, અને ભૂલથી રહ્યો હોય તો મળે નહીં. ખબર પડી ગઈ ને? એ મળવાનું. હવે તમને કોઈ સમાજના પ્રમુખ બનાવે, હા તમારા સિનિયર સિટીઝન્સના ગ્રુપ હોય ને એના કદાચ તમે બનો, બાકી તમને એમ કહો કે અત્યારે નવરાત્રી ઉત્સવ ચાલે છે અને અમારા કપોળ યુવા મંડળ નવરાત્રી બહુ ભવ્ય ઉજવે છે અને મેં મારા જમાનામાં એનો પ્રમુખ તરીકે ઉજવી, તો હવે આ લોકો મારી સલાહ લેવા આવે એ બનવાનું જો બધાને ખબર છે. બસ સુખી આનંદમાં. અને બહુ જ ધ્યાન રાખવાનું, 5 વાર પૂછે ને તો જ સલાહ આપજો. હા, દીકરાને, દીકરાની વહુને, એના દીકરાઓને કેટલી વાર? સામેથી તો સલાહ ભૂલથી ના આપતા, નહીં તો તમારી સલાહની તો કિંમત નથી જ, તમારી પણ જતી રહેશે. થોડીક હશે ને એ જતી રહેશે. કારણ કે કોઈને આ ગમતું નથી. એમાં તમારો વાંક નથી, એમાં એનો પણ વાંક નથી. સમજજો. હા, આ બહુ વાક્ય સમજજો છે. એમાં તમારો પણ વાંક નથી ને એનો પણ વાંક નથી. વ્યવસ્થા છે, જમાનો છે, વિચારધારા છે, એની જુવાન અવસ્થા છે, એને અત્યારે મન શરીર બધામાં જોર છે, એને એની રીતે પ્રવૃત્તિ કરવી છે. તો તમારે સલાહ આપવાની જરૂર નહીં. તમારે ખાલી આ ઉંમરે જમવાનું ટાઈમે આવી જાય ને અને તમને ટાઈમે દવા દારૂ કરી આપે ને, એટલે તમારે તમારા દીકરાને અને દીકરાની વહુને સોનાના સમજવાના. કેવા? તમને જમવાનું ટાઈમે આપી દે 3 ટાઈમ, અને દિવસમાં 2-4 વખત જે મેડિસિન લેવાની હોય એ તમને જો ટાઈમે આપે ને, એટલે તમારે શું સમજવાનું? સતયુગ જ સમજવાનો. પછી ભલે આખા દિવસમાં બોલે નહીં, ચાલે નહીં, સામું ના જો, તોય સતયુગ જ. ખ્યાલ આવ્યો? અને કદાચ થોડીક થાળી પછાડે ને તો અવાજ સાંભળી લેવાનો. આ હું નાના નાના વાક્ય બહુ મર્મ બોલું છું, કાં તો બેરા થઈ જવાનું, કારણ કે દીકરાની બહુ થાળી પછાડે ખરી કે તમે કટાણે ખાવા માંગો. હજી આમ હજી 90 થાય ને પછી કદાચ શક્યતા વધે, 92 95 એ વધે. હવે એને એ વખતે ટાઈમ ના હોય, બીજું કામ હોય, એનું સોશિયલાઇઝિંગ ચાલતું હોય, એને કીટી પાર્ટીમાં જવું હોય. હવે તેમાં તમે ડોહા ડોહીનો તમારા ટાઈમ સાચવાય ને અઘરું છે. એટલે થોડીક થાળી એ પછાડે, મોઢું પણ મચકોડે. એ વખતે શું? એક્સેપ્ટન્સ, સ્વીકારવાનું થાય. અને 40 વર્ષ પછી એને પણ ક્રમ છે આ બધો, part of life. Everybody has to pass through this process. એટલે મહેરબાની કરીને સલાહ આપવી નહીં. તમારી પાસે અનુભવ ખૂબ છે, તમારી સલાહ પણ સુવર્ણની છે, પણ હવે એને નથી જોઈતી.
તમારી પાસે અનુભવ ખૂબ છે, કારણ કે તમે જમાનો જોયો છે, તમારી ઉંમર 70 વર્ષની થઈ એટલે, અને તમારી પાસે ગોલ્ડન વર્ડ્સ ઓફ વિઝડમ છે, પણ દીકરાને દીકરાની વહુને જોઈતા નથી. નથી જોઈતા તો શું કામ આપો છો? ખોટી આપણી કિંમત ઘટાડવી. એની કરતા એને કહેવું કે બહુ સારું બેટા, બહુ સારું, જે કંઈ કરે તો કે બેટા બહુ સારું, તો શું ટાઈમે 3 ટાઈમ જમવા મળી જાય અને દવા દારૂ થઈ જાય. તમારા ટાઈમે બે જ જોઈએ છે, ટાઈમે ટાઈમે જમવાનું મળી જાય, ટાઈમે ટાઈમે દવા દારૂ થઈ જાય. એટલું સિક્યોર રાખવા માટે સ્વીકાર, મોટું મન અને સલાહ નહીં, ભૂલી જવાનું અને હંમેશા પ્રશંસાનો ભાવ જ રાખવાનો. પ્રશંસા અને પ્રસન્નતા બેનો ભાવ રાખ્યા કરવાનો. હમણાં University of Miami, University of Pennsylvania, University of Philadelphia, આ બધી યુનિવર્સિટીમાં એક સરસ રિસર્ચ થઈ છે. ભગવાનના નામ સ્મરણ ઉપર રિસર્ચ થઈ અને આ બહુ સાયન્ટિફિક પ્રયોગ થયો છે. સ્પેશિયલ સાયકોન્યુરો સોફ્ટવેર્સથી આ પ્રયોગો થયા છે કે આખા અમેરિકામાંથી 4000 લોકોને ભેગા કર્યા, હજાર હજારના 4 ગ્રુપ બનાવ્યા અને બધાની વય મર્યાદા હતી, પહેલા ગ્રુપની 4થી 12 વર્ષના બાળકો હતા, બીજી વય મર્યાદા હતી 12થી 22, ત્રીજી વય મર્યાદા હતી 22થી 60 અને ચોથી વય મર્યાદા હતી 60થી 80. એ બધાને સાયકોન્યુરો સોફ્ટવેર્સથી એ લોકોના એમઆરઆઈસ થયા, એ લોકોના માઇન્ડ મેપિંગ થયા, એટલે એ લોકોના મૂડ્સ પ્રમાણે એ લોકોના હાર્મોન્સના સિક્રિશન્સ એ બધું પણ જોવામાં આવ્યું. પછી એ લોકોને આપણી ભારતીય બેઠક પ્રમાણે પલાઠી વાળી નીચે બેસાડે આસન ઉપર, આંખ બંધ કરીને કહ્યું કે તમે જે પણ ભગવાનમાં શ્રદ્ધા હોય એનું નામ સ્મરણ કરો. 12 મિનિટનો આ પ્રયોગ કરાવડાવ્યો, 2-4 વખત રિપીટ કરાવડાવ્યો. પછી એને કહ્યું કે તમે બધા તમારા ઘરે જાઓ. આ પ્રયોગ પહેલા એ લોકોના માઇન્ડ મેપિંગ અને એમઆરઆઈ થયેલા સાયકોન્યુરો સોફ્ટવેરથી. ઘરે જઈને તમે 8 અઠવાડિયા સુધી રોજ આ પ્રયોગ કરજો. ફેથફુલી બધાએ કર્યો. 8 અઠવાડિયા પછી બધાને પાછા બોલાવ્યા, પાછા બેસાડ્યા, 2-3 વખત પ્રયોગ કર્યો, પછી એ લોકોના માઇન્ડ મેપિંગ અને એમઆરઆઈ આ સાયકોન્યુરો સોફ્ટવેરથી કરવામાં આવ્યા. તો એમાં ફળીભૂત થયું, પરિણામે આવ્યું કે જે નાના બાળકો હતા 4થી 12 વર્ષના, એ લોકોએ નામ સ્મરણ નિત્ય કર્યું, તે લોકોને 15થી 23% મેમરી પાવર વધી ગયો. જે 12થી 22 વર્ષના તરુણો અને યુવાનો હતા એ લોકોને અરાઉન્ડ 15% એ લોકોને will power અને કોન્ફિડન્સ વધી ગયો. જે 22થી 60 વર્ષના હતા, એટલે કે વર્કિંગ ક્લાસ બધા, એ લોકોને around 15% buffer capacity, capacity to absorb shocks of life, જીવનના ઝાટકા સહન કરવાની શક્તિ, કારણ કે 22થી 60ની વચ્ચે બધા આવી જાય જે આવવાના હોય.
અને જે 60થી 70, 60થી ઉપરની ઉંમરના હતા એ લોકોને પણ around 15% increase in their strength of immune system, એટલે કે રોગ પ્રતિકારક શક્તિ વધી. એટલે આપણે અહીં બધા 60 ઉપરના ઘણા બધા સિનિયર સિટીઝન્સ બેઠા છે. તમારે 15થી 25% રોગ પ્રતિકારક શક્તિ વધી જાય આ ઉંમરે તો લાભ છે કે નહીં? લાખો રૂપિયાનો લાભ. કારણ કે અત્યારે તમારી મોટામાં મોટી એસેટ કઈ? હેલ્થ. અત્યારે આ ઉંમરે તમારી સિનિયર સિટીઝન્સની મોટામાં મોટી મૂડી શું? હેલ્થ. હવે એ હેલ્થમાં તમારે 15થી 25% સુધારો થાય તો મોટો લાભ છે કે નહીં? જે વર્ષમાં 2 વખત હોસ્પિટલ જવું પડે એક વાર ના જવું પડે, અને 5 વાર જતો હોય તો એક જ વાર જાય, તો એ લાભ છે કે નહીં? તમને લાભ છે ને તમને જે લઈ જાય છે ને <laughs> હોસ્પિટલ લઈ જાય છે ને એને લાભ છે. તો આટલો લાભ છે.